રાજકોટમાં એરપોર્ટ રોડ ખાતે આવેલ મહાકાલેશ્વર મહાદેવ મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના પ્રથમ સોમવારને લઈ અને ફ્રૂટનો શણગાર કરવામાં આવ્યો, કે જેમાં મહાદેવને પંચોતેર કિલો ફ્રૂટમાં ખારેક, રાસબરી, સફરજન, ડ્રેગન ફ્રૂટ અને કેળાનો સમાવેશ કરવામાં આવ્યો, તેનો શણગાર કરવામાં આવ્યો. જ્યાં સિત્તેર વર્ષથી અન્ન ક્ષેત્ર પક્ષીને ચણ નાખવામાં આવે છે, ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે અને સાથે મંદિરમાં યજ્ઞ કરવામાં આવે છે. આ ઉપરાંત શ્રાવણ માસના પ્રથમ સોમવારે દરેક હરિભક્તોને વેફર, ચેવડો અને મેસૂબ પ્રસાદ આપવામાં આવ્યો હતો. દર સોમવારે અલગ અલગ શણગાર કરવામાં આવશે તેમ કાર્યકર દર સોમવારે અલગ અલગ શણગાર કરશે તેમ કાર્યકર નરેન્દ્રભાઈ ભટ્ટ દ્વારા જણાવાયું હતું.
ઓમ શ્રી મહાકાલેશ્વર મહાદેવ, એરપોર્ટ રોડ, રાજકોટ. મારું નામ નરેન્દ્રભાઈ વસંતભાઈ ભટ્ટ છે અને અહીં અમે એક ભગવાનના સેવક તરીકે અહીં કામ કરીએ છીએ. મહાકાલેશ્વર મંદિર લગભગ આશરે પચાસથી સિત્તેર વર્ષથી આ વિસ્તારનું એક નામાંકિત નામ છે અને આ વર્ષે શ્રાવણ મહિનાનો એટલો અનેરો ઉત્સાહ છે. બોતેર વર્ષ પછી એક એવો યોગ છે કે જેમાં પાંચ સોમવાર છે. એમાં આજે પહેલા સોમવારે ફૂટ એટલે કે ફળનો શણગાર કરી અને મહાદેવને એક રીઝવવાનો પ્રયાસ કર્યો છે. મહાકાલેશ્વર મંદિરમાં લગભગ આશરે પચાસ વર્ષથી એક ધૂણો ચાલુ છે, અખંડ ધૂણો. અને ધૂણાની સાથે મહાકાલેશ્વર મહાદેવના એક પરિવારમાં એમ બધા ભેગા મળી અને અનેકવિધ પ્રવૃત્તિઓ કરીએ છીએ. જેની અંદર અન્ન ક્ષેત્ર ચાલે છે, જેમાં લગભગ વીસેક વર્ષથી આ અન્ન ક્ષેત્રનું કામ ચાલે છે. તેમાં ભૂખ્યાને ભોજન એ કામ મહત્વનું છે. આ ઉપરાંત ગાયોને લીલો નીણ ચારો છે. અને અહીં માત્ર પૈસાથી જ કામ થાય છે એવું નથી. માત્ર કોઈ પણ વ્યક્તિ સેવાના ભાવથી અન્નનું દાન કરે, એ અન્નથી જ સર્વ ભેગા મળી અને ખવડાવવાળો કોક છે, ખાવાવાળો પણ કોક છે. બસ પરમાત્મા મહાકાલની કૃપાથી આ અન્ન ક્ષેત્ર, ગાયોની સેવા, દીન દુખિયાની સેવા અને ખાસ કરી આનંદ અને ઉત્સાહ, ખાસ કરી શ્રાવણ મહિનાની અંદર એવો આનંદ અને ઉત્સાહ અત્યારે વર્તાઈ રહ્યો છે. અને ખાસ કરી સવારમાં છ વાગ્યાથી શરૂ કરી રાતના બાર વાગ્યા સુધી આ રાજકોટમાં એક રામનાથ મહાદેવ પછી મહાકાલેશ્વર મહાદેવનું મંદિર એવું છે કે જે સતત ધમધમતું હોય છે, જેમાં વૃદ્ધોથી માંડી, બાળકોથી માંડી અને ખાસ કરી નવી પેઢીના લોકો ધ્યાન કરવા માટે પણ સાંજના સમયે આવે છે, બેસે છે અને સત્સંગનો અનેરો લાભ લે છે. જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ, હર હર મહાદેવ.